સિહોર પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી.
બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. આ દરમિયાન સિહોર police સ્ટેશન, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત, સ્વામી વિવેકાનંદ સ્કૂલ ટાણા સિવાય અન્ય સ્કૂલો અને બેંકોમાં પણ રક્ષાબંધન કાર્યક્રમ યોજાયો, જેની અંતર્ગત બ્રહ્માકુમારી વર્ષાબેને રક્ષાબંધનનું રહસ્ય બતાવતા જણાવ્યું કે રક્ષાબંધન ફક્ત ભાઈ બહેનનો જ તહેવાર નહીં પણ દરેક નારીની પુરુષ રક્ષા કરે એ પ્રતિજ્ઞા લેવાનો તહેવાર છે. બહેનોએ આજના પવિત્ર દિવસે સર્વને પ્રતિજ્ઞા લેવા કહ્યું કે આજથી આપણે આપણા દુર્વ્યસનોથી, દુર્વ્યવહારોથી દૂર રહી હર નારીને સન્માનની દ્રષ્ટિએ જોઈશું અને એમની રક્ષા કરવા હંમેશા તત્પર રહીશું.
કેટલા જન્મ? ત્રેસઠ જન્મ માયાના ગ્રાહક રહ્યા છે આપણે. હા, હવે ત્રેસઠ જન્મ સુધીનો જે ગ્રાહક હોય અને જતો રહે તો માયાને દુઃખ થાય કે નહીં થાય? એ ગમે તે રીતે ખેંચવાનો પ્રયત્ન કરે કરે. જેમ સીતાને કેટલા બધા આકર્ષણ બતાયા, હતી રામની સીતા પણ આકર્ષિત થઈ. કલ્યાણકારી બાબા છે, એના બાળકો પણ આપણે કોણ છીએ? કલ્યાણકારી છીએ. એટલે આજે રક્ષાબંધનના દિવસે પાક્કી ગાંઠ બાંધો, ઢીલી ઢાલી નહીં, કેવી પાક્કી ગાંઠ. પાકું? તમે બોલો, અમે ફક્ત સાંભળીએ. એવું એવું બાબા તમે બોલો, અમે ફક્ત સાંભળીએ. નહીં, પ્રેમની નિશાની છે. જેની સાથે પ્રેમ હોય એ જે કે એ કરીએ, હોય ને એવું પ્રેમની નિશાની છે. એટલે પ્રેમ કોને કહેવાય એ પણ બાબા આપણને સમજાવે છે. આપણને એ નથી ખબર પ્રેમ કોને કહેવાય. જો થોડાય લૂઝ બનીએ તો બાબા રક્ષા કરશે? આપણી રક્ષા થાય અને સતત એ રક્ષકના છત્ર છાયાના અંદર રહીએ એટલે બાબાએ આપણને નિયમ, મર્યાદા, શ્રીમત, જેટલું જેટલું બાબાની શ્રીમત પર ચાલીએ છીએ એટલી એટલી આપણને બાબાની મદદ મળતી રહે છે. નહીં તો વ્યર્થ સંકલ્પ ચાલ્યા કરે છે, સફળતા નથી મળતી. તો પણ બાબાની ગેરંટી છે કે તુમ મુઝે યાદ કરોગે, દિલ સે બાબા કહોગે તો બાબા હાજર હો જાતા હૈ. મુરલી અમે રોજ આખી વાંચીશું. આપણે જોઈએ છીએ, સરખું ભોજન ન કરીએ તો, સરખું ભોજન ન કરીએ શક્તિશાળી બનીએ નહીં ને? વિટામિન્સ જોઈએ, જેવી સિઝન એવું ભોજન કરતા હોઈએ છીએ. અને આત્માને જો ભોજન ના આપીએ તો આત્મા નબળી બનશે કે નહીં? કે તોય શક્તિશાળી રહેશે? નબળી થઈ જ જવાની. એટલે આત્માને વરદાનમાં અને મુરલીમાં પણ છે. પેપર તો આવશે, વિઘ્ન તો આવશે, પણ એ વિઘ્નોને શું સમજો? ખેલ સમજો. હીરો પાર્ટધારી છો તમે. શું કીધું બાબાએ? હીરો પાર્ટધારી. હા, અરે ત્યારે બેસીને વિચાર કરો કે બાબા આપણને કહે છે કે હીરો પાર્ટધારી છો, એટલે ઊંચામાં ઊંચો આપણો પાર્ટ છે, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પાર્ટ છે આપણો, એને આપણે સ્મૃતિમાં રાખીએ. વિસ્મૃત થયા તો માયાના અધીન, અને સ્મૃતિ રહેશે તો માયાના અધીન. બાકી માયા ભિન્ન ભિન્ન રૂપ ધારણ કરીને આવશે, જે તમને ખબર નહીં પડે કે આ માયા છે અને આ મને બાબાથી દૂર કરી રહી છે. અને બાબાએ તો કેટલા કેટલા પ્રકારના પેપર, કેટલા કેટલા પ્રકારના વિઘ્ન એ તો બતાવી દીધેલું છે ને બાબાએ.
बनना काबिल उजाला, दिव्य फूलों से अपना जीवन चमका कर जाना, दिव्य फूलों से अपना जीवन चमका कर जाना, पवित्रता का बंधन में ये दुनिया चमका कर जाना। बाबा को देना भैया दान विकारों का, जाना खजाना करके अपने अधिकारों का। बाबा को देना भैया दान विकारों का, जाना खजाना करके अपने का कर जाना।
बंधवाए जो ये बंधन बनते हैं वो निर्बंधन। बंधवाए जो ये बंधन बनते हैं वो निर्बंधन। बाप दादा को अपने तन में बसा के।
राखी के बंधन में बंध कर रखे शिव बाबा की लाज। सूत्र एकता का हम लाकर पहनेंगे सतयुग का ताज। सदा करेंगे हम शुभ कार्य, सदा करेंगे हम शुभ कार्य। संगम युग के पावन पल पर।